સુરતના શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગ હજુ પણ બેકાબૂ છે. આગ કાબૂમાં આવવાની જગ્યાએ વધારે પ્રસરી રહી છે. આગ માર્કેટના ટેરેસના ભાગે પ્રસરી છે. ટેરેસ પર પતરાના શેડ ઊભો કરવામાં આવ્યો હતો અને ગેરકાયદે પતરાના શેડ બનાવી દુકાનો ઊભી કરાઈ હતી, તે પણ બળીને ખાખ થઈ ગઈ છે. છેલ્લા 9 કલાકથી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ પર કાબૂ મેળવવા પ્રયાસો કરવામાં આવી રહ્યો છે અને ફાયરની 41 ગાડીઓ દ્વારા વિકરાળ આગ બુઝાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે સતત બીજા દિવસે ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી છે. આ આગના કારણે કરોડો રૂપિયાનું નુકસાન પણ થયું છે. 800થી વધુ દુકાન આગની ચપેટમાં આવી છે અને માર્કેટની અનેક દુકાનો આગમાં બળીને ખાખ થઈ ગઈ છે. ફાયર વિભાગે મેજર કોલ જાહેર કરવામાં આવ્યો. આગ હજુ સુધી પણ કાબૂમાં ના આવતા આખરે હવે ફાયર વિભાગે મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. ત્રણ ફાયર જવાન આગના ધુમાડામાં ફસાયા હતા. આ ત્રણેય ફાયર જવાનોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મેયર દક્ષેશ માવાણીએ પણ ઘટના સ્થળે પહોંચીને મુલાકાત લીધી છે, ત્યારે મનપા કમિશનર શાલિની અગ્રવાલે પણ મુલાકાત લીધી છે. ઉલ્લેખનીય છે કે માર્કેટમાં ગઈકાલે પણ આગનો બનાવ બન્યો હતો. આગ લાગવાની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું હતું. ત્યારબાદ આજે બીજા દિવસે પણ માર્કેટમાં આગ લાગવાની ઘટના બની છે. આગ વિકરાળ બનતા ચોથા માળ સુધી પ્રસરી જતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો છે. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ એક ગીચ વિસ્તારમાં આવેલો છે. માર્કેટમાં વધુ દુકાનો આવેલી હોવાથી દરરોજ હજારો લોકોની અવરજવર રહેતી હોય છે અને સતત માલસામાન હેરફેર થતો રહે છે. ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ ગીચ વિસ્તારમાં આવેલું હોવાથી ત્યાં ચાલવું પણ મુશ્કેલ હોય છે, ત્યારે આગ પર કાબૂ મેળવવા ફાયર ફાઇટરો માટે માથાનો દુખાવો બન્યો છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.